ભરૂચ જિલ્લાના દહેજ ભરૂચ ફોરલેન રોડ ઉપરથી શંકાસ્પદ રીતે લોખંડના સળિયાનો જથ્થો લઈ જતા એક ટેમ્પોને એસઓજી ભરૂચની ટીમે ઝડપી પાડ્યો હતો. ચોકસાઈપૂર્વકની તપાસમાં કુલ પંદર હજાર ચારસો પચાસ કિલોગ્રામ વજનના લોખંડના સળિયા મળ્યા હતા, જે અંગે આરોપી પાસેથી કોઈ પણ પ્રકારના કાયદેસર દસ્તાવેજ ન મળતા તમામ મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રો દ્વારા મળતી વિગતો મુજબ, એસઓજી ભરૂચના પીઆઈ એ ચૌધરીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો નંબર જીજે સત્યાવીસ એક્સ આડત્રીસ બાર દહેજ ભરૂચ રોડ પરથી વેસદરા નજીકથી ભંગારના લોખંડના સળિયા ભરીને વિલાયત વાગરા માર્ગે અમદાવાદ તરફ જઈ રહ્યો છે. બાતમીના આધારે વિલાયત ચોકડી નજીક વોચ ગોઠવી આ ટેમ્પોને અટકાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન ટેમ્પોમાં મોટો જથ્થો લોખંડના સળિયા મળી આવ્યા હતા, જેનું વજન પંદર હજાર ચારસો પચાસ કિલોગ્રામ જેટલું હતું. આ મુદ્દામાલ અંગે ડ્રાઈવર પાસેથી કોઈપણ પ્રકારના ખરીદી બિલ કે કાનૂની દસ્તાવેજો માંગવામાં આવ્યા હતા, પરંતુ તેણે સંતોષકારક જવાબ ન આપતા સમગ્ર માલ શંકાસ્પદ માનીને બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરવામાં આવ્યો હતો. તદુપરાંત ટેમ્પો ચલાવતા ઈસમ રાજેન્દ્રસિંહ ભૂરસિંહ ભાટી, હાલ રહેવાસી હંસપુરા, નાના ચિલોડા, અમદાવાદ અને મૂળ નિવાસી રાજસમંદ, રાજસ્થાનને બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ હેઠળ અટક કરવામાં આવ્યો છે.